હા.
નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતના ખેડૂતોના મસીહા અને જેના દિલની અંદર ખેડૂતો વસવાટ કરે છે એવા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીની સાથે વાત કરવી છે. પણ એ પહેલા એનો જે ટોપિક છે એના વિશે આપને થોડી જાણકારી આપી દઉં કે આવનારા પહેલી તારીખની આજુબાજુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું બજેટ રજૂ થવાનું છે. તો આ બજેટની અંદર ખેડૂતો માટે શું, ગામડાઓ માટે શું? આજે આમ તો ગામડા અને ખેતી બંને ભાંગી રહ્યું છે, ત્યારે એને ગામડાને મજબૂત કરવું, ખેતીને મજબૂત કરવી એ ખૂબ જરૂરી છે. કારણ કે તમે ભલે શહેરોમાં વસવાટ કરતા હોય, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રની અંદરથી રોજગારી પ્રાપ્ત કરતા હોય, એને કારણે પૈસાવાળા થયા હોય, પરંતુ તમારા પેટની અંદર જે અનાજ જાય છે એ ખેડૂત પેદા કરે છે. કણમાંથી મણ એ ખેડૂત પેદા કરે છે, એ ખેતીમાંથી થાય છે અને ગામડામાંથી ઉત્પન્ન થાય છે. એ અનાજ તમારા પેટમાં જાય છે તો શક્તિ પેદા થાય છે, તો ઉર્જા પ્રાપ્ત થાય છે અને તો તમે કામ કરી શકો છો. તો દેશને બચાવવા માટે ગામડું બચાવવું જરૂરી છે, ખેતી બચાવવી જરૂરી છે. તો આવનાર બજેટની અંદર ખેતી માટે શું કરી શકાય, શું અપેક્ષાઓ છે, એ બાબતે ખેડૂતોના કલ્યાણ અર્થે આ એક ચર્ચાનું આયોજન કર્યું છે. તો આવનારું બજેટ પહેલી તારીખે લગભગ રજૂ થવાનું છે કેન્દ્ર સરકારનું, ને ત્યાર પછી રાજ્ય સરકારનું રજૂ થવાનું છે, નાણામંત્રી જ રજૂ કરવાના છે. અને ખાસ એટલા માટે બજેટની ડિબેટની ચર્ચા કરવી પડે કે ગુજરાતનું પહેલું વહેલું બજેટ ગુજરાતના પનોતા પુત્ર જીવરાજ મહેતાએ રજૂ કર્યું હતું. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતા જે તે સમયે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે નાણાં વિભાગનો હવાલો તેમની પાસે હતો અને એ બજેટ રજૂ પ્રથમ ગુજરાતનું બજેટ રજૂ કરવાનો શ્રેય અમરેલીને જાય છે. અને અમરેલીથી અમે વડિયાના વાવડના રૂપે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ચલાવીએ છીએ. ત્યારે ખેડૂતોની ચર્ચા અને દેશના બજેટની ચર્ચા, રાજ્યના બજેટની ચર્ચા અને એની અંદર ખેડૂતનું હિત જાણવું ખૂબ જરૂરી છે. ત્યારે આપની સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી જોડાણા છે. નમસ્કાર, સ્વાગત છે આપનું આ વડિયાના વાવડમાં.
ખૂબ ખૂબ આભાર કિરીટભાઈ.
આજે આપની સાથે આવનારા બજેટની અંદર ખેડૂતોને લઈને શું આશાઓ અને અપેક્ષાઓ આપની છે? આમ તો આપ ઘણા સમયથી ખેડૂતો માટે લડતા આવો છો, હજી હવે રાજકીય નેતા બની અને આમ આદમી પાર્ટીના પ્લેટફોર્મ ઉપરથી તમે ખેડૂતના મસીહા તરીકે પહેલા પણ હતા, આજે પણ છો અને આજે પણ ખેડૂતોનો અવાજ બનતા આવો છો. ત્યારે આવનારી પહેલી તારીખની આજુબાજુ કેન્દ્ર સરકારનું અને ત્યાર પછી રાજ્ય સરકારનું બજેટ રજૂ થવા જાય છે, તો શું ખેડૂતો માટે આપની અપેક્ષા શું બજેટમાં?
બિલકુલ કિરીટભાઈ, બહુ જ સારી પ્રસ્તાવના બાંધી. એક તો તમે કીધું કે ખેડૂતોના મસીહા, કારણ કે આપણે મહામંથનમાં કાર્યક્રમ ચલાવતો હું અને એમાં ખેડૂતોને અવાજ અપાવડાવીને ઘણા બધા જાગૃત કર્યા, ઘણી બધી સહાયો અપાવડાવીને ખેડૂતોને એક કર્યા. એક વસ્તુ એ છે, ખેડૂતો છે એને કેમ બીજાની જરૂર પડી રહી છે, આ બહુ સમજવા જેવી વાત છે. આજે મને, હું ખેડૂતનો દીકરો છું, પણ માતાજી ભગવાનની કૃપાથી હું ભણ્યો, મારા બાપુજીએ મને ભણાવ્યો અને પત્રકાર બન્યો, પછી મેં જોયું અને પછી આખી વ્યવસ્થા જોઈ, પછી રાજનીતિમાં મારી એન્ટ્રી થઈ. તો ખેડૂતો છે એ એને કોઈ યોજનાઓની ખબર નથી. ખેડૂતોને અત્યાર સુધી જે અઠ્યોતેર વર્ષના આઝાદીના થયા, ખેડૂતોને શું મળે છે અને શું મળવું જોઈએ એની પણ એમને ખબર નથી. ખેડૂતો છે, ખેડૂત વર્ગ છે, હિન્દુસ્તાનનો એક એવો ખેડૂત છે વર્ગ કે જે પોતાના ઉપજનો ભાવ બજારમાં કોઈક બીજા નક્કી કરે છે, અને છતાંય બિચારો બાપડો જગતનો તાત થઈને પોતે બિચારો બાપડો થઈને આખા દેવાના ડુંગર નીચે દબાઈ ગયો. કે ખેડૂતોને કોઈ અવાજ બનવા માંગતું નથી, ખેડૂતોને કઈ આપવા માંગતું નથી. શું કામ? એટલા માટે કે તમે ને હું અત્યારે ઇઝરાયલ ગયા નથી. ખરેખર ઇઝરાયલ જાઓ તો ખબર પડે કે ખેડૂતો કેટલા સમૃદ્ધ બની ગયા છે. ઇઝરાયલમાં ડોક્ટર, એન્જિનિયર મોટા મોટા બને પછી ખેતી ક્ષેત્રે આવે છે, અને આપણે ખેતીમાંથી બહાર ગામડું ભાંગી રહ્યું છે. બહુ મને બે ચિંતા થાય છે. એક તો ગામડું ભાંગી રહ્યું છે, બીજું ગામડામાં કોઈ દીકરી નથી આપતું, કારણ કે ખેતી ક્ષેત્ર વીસ વીઘાનો માલિક હોવા છતાં, દસ વીઘાનો માલિક હોવા છતાં તમારો ખેડૂત છે બિચારો બાપડો, એના એના ખાતામાં પચીસ હજાર રૂપિયો નીકળતો નથી. આ હાલત આપણી થઈ ગઈ છે. એ થઈ કઈ રીતે છે? શું ખેડૂત ઓછી મહેનત કરે છે એટલે છે? ના, ખેડૂત રાત દિવસ મહેનત કરે છે. એ ઓજારોનો પણ હવે ઉપયોગ કરે છે, ટ્રેક્ટર છે, સનેડો છે, એ સારી ખેતી પણ કરી જાણે છે. એ રાત દિવસ ત્રણ ત્રણ ઉપજ લઈને પાક પણ એ ઠંડીમાં કે વરસાદમાં કે એ તૈયાર કરી શકે છે. પણ સરકારની નીતિઓ ખરાબ છે. તમે જુઓ, સરકારની નીતિ કેવી રીતે ખરાબ છે? ડુંગળીનો પાક ઉપજ આવ્યું ખેડૂતના ખેતરમાં ભાવનગરમાં, એટલે નરેન્દ્ર મોદીએ નિકાસબંધી કરી દીધી બીજા જ દિવસે. એટલે બસો રૂપિયા જે ડુંગળી વેચાતી હતી સીધી બે રૂપિયા આવી ગઈ. આની શિસ્ત, આ સરકારની નીતિઓ કહેવાય.
બરાબર.
અત્યારે તમે જુઓ, એમએસપી, એવું કહેવાય છે કે એમએસપી દર વર્ષે રિવાઇઝ થાય. અત્યારે ચૌદસો ને બાવન રૂપિયા મગફળીના છે, મગફળીના ચૌદસો બાવન રૂપિયા છે, પણ માત્ર છ થી સાત ટકા જ મગફળી ખરીદાય છે એમએસપી થી. બાકી બાણું ત્રાણું ટકા મગફળી છે એ ક્યાં જાય છે? એ માર્કેટમાં ખેડૂત પોતે વેચે છે.
માર્કેટમાં જાય.
કેટલામાં વેચે છે? હજાર અગિયારસો માં. બે હજાર ને ચૌદમાં નરેન્દ્ર મોદી જયારે પ્રધાનમંત્રી બનવાના હતા અને એવું કહેતા હતા, ત્યારે એવું કહેતા હતા ખેડૂતોને મગફળીનો ભાવ પોસાતો નથી, એમએસપી સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે મળવી જોઈએ, કમિશનના ભલામણ પ્રમાણે મળવી જોઈએ.
ત્યારે મગફળીનો હજાર અગિયારસો ભાવ હતો અને ત્યારે સોનાનો ભાવ મને લાગે છે કે ત્રીસ હજારની કે પચીસ હજારની આસપાસ હતો. અત્યારે સોનું દોઢ લાખ પહોંચી ગયું છે અને મગફળી અત્યારે પણ હજાર અગિયારસો વેચાય છે. આ સરકારની નીતિના કારણે એ ખેડૂત ખરાબ છે. બીજું કે નાની નાની સબસિડીઓ આપવામાં આવે છે, એમાં કૌભાંડો થાય છે. ત્રીજું કે ખેડૂતને તમે જુઓ, દરેક વીજળી દિવસે મળતી નથી, મળે છે તો મીટરથી મળે છે. આજે કંપનીઓને લાલ જાજમ પાથરીએ છીએ આપણે, એ ખેતી પ્રત્યે આપણે ધ્યાન નથી આપતા. સરકારે ખરેખર અત્યારે સાઠ ટકા લોકો ખેતી ક્ષેત્ર નિર્ભર છે, બરાબર છે? ખેતી પ્રધાન દેશ છે આપણો, રાજ્ય પણ ખેતી પ્રધાન છે. અચ્છા, ચોપન લાખ ખેડૂતો જ માત્ર ખેતી કરે છે એવું નથી. ચોપન લાખમાંથી માનો ચાર પાંચ લાખ ખેડૂતો ખેતી નહીં પણ કરતા હોય, કદાચ એ એ એ સમૃદ્ધ બની ગયા છે, પણ પચાસ લાખ ખેડૂતો એક કરોડ અને વીસ લાખ રોજગારી આપે છે. એટલે મજૂરો અને ભાગ્યાઓને ખેડૂતો નભાવે છે. અને ખેડૂત ખેતી સાથે જયારે નાણાં આવે છે એટલે નાનું બજાર, એ ખેડૂત માનો ત્રણ કે ચાર લાખ રૂપિયા આવે એટલે શું કરશે? એ નાના વેપારીઓ પાસેથી ખરીદી કરશે ને એ ચૂકવશે ને, એટલે આખું માર્કેટ ધમધમે છે. પણ એને બજેટ કેટલું ફાળવવામાં આવે છે? માત્ર ત્રણ કે ચાર ટકા, પાંચ ટકા. આ શું થઈ રહ્યું છે? અને એ બજેટ ફાળવવામાં આવે છે કઈ રીતે? નર્મદાનું કામ વર્ષોથી ચાર હજાર કરોડ રૂપિયા દર વર્ષે ફાળવવામાં આવે છે. એ થોડા ઘણા કિલોમીટર લાઈનો પહોંચે પછી બંધ થઈ જાય. એ કૌભાંડવાળી લાઈનો હજી પાંચ વર્ષ શરૂ થાય પાણી ત્યાં તો બે ફૂટવાનું શરૂ થઈ જાય, તૂટવાનું શરૂ થઈ જાય, ઉંદર બે પગવાળા ખાઈ જાય. એટલે આખી સિસ્ટમ કોલાપ્સ છે. એટલે ખેડૂતો દુખી છે, એટલે મજૂરોને ભાગ્યાઓ અત્યારે પીડિત છે સાહેબ. આવકની અસમાનતા છે. આજે મારી મારી તો ઈચ્છા એવી છે કે ખેડૂત છે ને ત્રણે ત્રણ ઉપજ લઈ શકે, ખેડૂત પોતે માલિક બને. માલિક એટલે એની જમીનમાં અદાણી હોય કે નરેન્દ્ર મોદી કે ઈસુદાન ગઢવી હોય, થાંભલો નાખવો હોય ને તો ખેડૂતની મરજી હોય તો નાખી શકે, બાકી કોઈના બાપની તાકાત નથી. અત્યારે થાંભલાઓ નાખે, પવનચક્કીઓ નાખે. પવનચક્કીઓમાં કમાય છે કોણ? તો કે કંપનીઓ.
કંપનીઓ.
ભોગવે છે કોણ? તો કે ખેડૂત. ગામ ગામ ભોગવે છે. તમે જુઓ, રાત્રે સુવા ન દઈએ પણ કમાય પાછી કંપની. અને ભાજપના નેતાઓ હોય એ એક થાંભલો નાખે એટલે એક કરોડ રૂપિયો મળે કોન્ટ્રાક્ટનો. એટલે ગુંડાઓ, લુખાઓ કે જે બાહુબલીઓ એને આપી દે કોન્ટ્રાક્ટ. એટલે ખેડૂતને કાંઈ મળતું નથી. તો ત્રણ ઉપજ લઈ શકે એવી વ્યવસ્થા હોવી જોઈએ. ત્રણ ઉપજ લયા પછી એને પૂરતો ભાવ મળે, ખાતર મળે, બિયારણ મળે, સમયે બિયારણ બીજ નિગમ આપી દે. આ એક વ્યવસ્થા બનવી જોઈએ અને કાયમી ધોરણે બનવી જોઈએ. અને ખેડૂતને એટલો પાવર આપી દેવો જોઈએ દાખલાઓ કઢાવવા માટે. દાખલાઓ ઘરે કેમ ન પહોંચાડી શકે? ખેડૂતના બે દીકરા અને એક દીકરો દાખલા કઢાવતો હોય અને એક દીકરો પાણી વારતો હોય, વરી મોટર બંધ થાય, વરી પાછો વાડીએ જાય, વરી પાછો મોટર બંધ થાય, વરી હવે નવે પેલા મશીનો લાવે કે ઓટોમેટિકલી થઈ જાય, એમ મોટર ભરી જાય. એટલે એક પાક લે એમાં પાંચ વખત તો મોટર ભરી જાય. તો આ ખેડૂતને ગુલામ રાખવાની ભાજપની સિસ્ટમ છે, સરકારની સિસ્ટમ છે. આજે બજેટમાં તમે આટલું બધું ચાર લાખ કરોડનું બજેટ છે, ખેડૂતો માટે કેટલું છે ભાઈ? અને ખેડૂતોને આપો છો શું તમે?
થોડી ઘણી સબસિડી આપે ટ્રેક્ટરમાં ફલાણા ટ્રેક્ટર. તમે અઢાર ટકા જીએસટી લો છો, સબસિડી આપો છો એના કરતા જીએસટી વધારે લઈ લો છો, એના ઉપર ટેક્સ વધારે લઈ લો છો. એટલે આખું કોલપ છે. આજે કલેક્ટરનો દીકરો છે એ કલેક્ટર પોતાના દીકરાને કલેક્ટર બનાવવા માંગે છે, એસપી પોતાના દીકરાને એસપી, આઈએસ, આઈપીએસ બનાવવા માંગે છે, ડોક્ટર પોતાના દીકરાને ડોક્ટર બનાવવા માંગે છે, મુખ્યમંત્રી પોતાના દીકરાને મુખ્યમંત્રી બનાવવા માંગે છે, ધારાસભ્ય પોતાના દીકરાને ધારાસભ્ય બનાવવા માંગે છે. પણ એક ખેડૂત પોતાના દીકરાને ખેડૂત બનાવવા નથી માંગતો. શું કામ? સરકારની ખરાબ નીતિઓના કારણે. પેલા આપણે ઉત્તમ ખેતી હતી.
હમ.
ખેતી માન લો કે વીસ કે ચાલીસ વીઘાથી ત્યાં દીકરી આપતા હતા. અત્યારે પચાસ વીઘાનો માલિક છે, શું કરે તો ખેતી તક અમારી દીકરી નથી આપી, બિચારો કુંવારો રખડતો હોય, વાંઢો ફરતો હોય.
Right, right, right.
આ આ સમાજ વ્યવસ્થા પણ ભાજપે ખતમ કરી નાખી છે. એટલે મારું સપનું છે કે ગુજરાતમાં ચોપન લાખ ખેડૂતો, એક કરોડ વીસ લાખ મજૂરો, શ્રમિકો, ભાગ્યાઓને તમે ઊંચા લાવો ને એટલે ઈ અઢી ત્રણ કરોડ લોકો થાય, અઢી કરોડ. હવે અઢી કરોડ લોકો સમૃદ્ધ થશે એટલે ઓટોમેટિકલી એના બાજુવાળો માણસ, આપણો કેમ કે અહીંયા વરસાદ થાય બાજુમાં પિયત થાય, એટલે એક દોઢ કરોડ જે નાના વેપારીઓ છે, નાના ઉદ્યોગો એમએસએમઈ વાળા છે, ઈ ઈ બધા એનાથી સમૃદ્ધ થશે.
Right.
અત્યારે આપણે શું થાય ખબર, બે ટકા મોટા ઉદ્યોગપતિઓ જ સમૃદ્ધ થાય, બે ટકા લોકો પાસે જ નાણાં છે, બાકી કોઈ પાસે નથી. આવકની અસમાનતા છે. એટલે આજે બજેટમાં હું તો એમ કહું છું પચીસ થી સત્યાવીસ ટકા ખેતી ક્ષેત્રે વાપરવું જોઈએ બજેટ. અને હું તો એમ કહું છું તમે શું કરો છો આજે, માનો કે આ ભાજપના નેતાઓને બજેટ છાપેલું જ હોય છે, તમે બજેટનો અભ્યાસ કરજો, મેં તો કરેલું છે, મેં તો ગાંધીનગર સંભાળેલું છે, મને ખબર છે. ખાલી યોજનાઓના વર્ષ જ ફેરશે. માનો ગયા વર્ષે ચાર હજાર કરોડ નર્મદા યોજનામાં છે ખેતીમાં નાખશે કે ખેતી ક્ષેત્રે આટલું આપ્યું અમે.
Hmm.
ભાઈ નર્મદા યોજનાની પાઇપલાઇન તો વર્ષોથી તમે નાખો છો. આજે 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 હજી પણ ચાલ વીસ લાખ હેક્ટરમાં જ પિયત થાય છે ભાઈ, એસી લાખ હેક્ટર બિન પિયત છે, ખેતી ચોમાસી આધારિત છે. કઈ રીતે મારો ખેડૂત સમૃદ્ધ થશે? આજ Gujarat ચાર ગણું ઉત્પાદન કરી શકે અને હુંડિયામણ આપી શકે એવી સ્થિતિમાં છે.
Right, right, right.
પણ ખેતી ક્ષેત્રે કોઈ સરકાર નીતિ નથી બનાવતી, કૃષિ પંચ નથી, ખેતીવાડી અધિકારી મને સમજાવો તમે કયા ખેડૂતને જાય?
Okay.
ખરેખર કૃષિ અધિકારીએ તો અહીંયા જ જવું જોઈએ, બાગાયત અધિકારીએ બાગાયતમાં જવું જોઈએ, કૃષિના સેમ્પલ લેવા જોઈએ, કઈ જમીન કેવી છે, કેવી પાક વાવવું જોઈએ, આ બધી વ્યવસ્થાઓ કરવી જોઈએ. ખેડૂતને કોઈ પૂછતું જ નથી. તમે જો તમામ અધિકારીઓ છે એ ખેડૂતોને ધક્કા ખવડાવે છે. કેમ ભાઈ ગામડો ગામ તમે જાઓ ને, આજે માનો કે જિલ્લામાં કલેક્ટર હોય કે ખેતીવાડી અધિકારી, આટલા બધા અધિકારીઓ કર્મચારીઓ છે, પોતે જ એક દિવસ ગામનું રાખે તો તો એક ગામમાં ત્રણસો ને પાસઠ દિવસમાં એક અધિકારી હોય, તમે કરો તો બરાબર છે, રોજે રોજ એક અધિકારી તો ત્યાં મળે જ તમને.
Right. Right, right.
તો વ્યવસ્થા એવી હોવી જોઈએ કે પબ્લિક, જનતા, ખેડૂત માલિક હોવા જોઈએ. એની બદલે અત્યારે નેતા અધિકારીઓ માલિક છે. કલેક્ટર પોતાને રાજા સમજે છે, એસપી પોતાને જિલ્લાનો બાદશાહ સમજે છે, અને બુટલેગરો બેફામ છે, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે અને કોઈને કાંઈ પડી નથી પ્રજાની કે પ્રજાની શું હાલત છે. આજે મારો ખેડૂત દેવાના ડુંગર નીચે દબાઈ ચુક્યો છે. આજે એને લોન ભરવા જાઓ, તમે વિચાર કરો, લોન ભરવા જાય કે સાત ટકા કે ઝીરો ટકા વ્યાજે છે, પેલા તો સાત ટકા વસૂલ કરી લેવામાં આવે છે, પછી કે હજી ચાર ટકા આવ્યા નથી.
રાઈટ રાઈટ સાહેબ, તો મને મને એ એ બાબતે જ મને પ્રશ્ન, તમે તમે બે ત્રણ વસ્તુ મને આમાં કીધી. એક તમે એમએસપી ની વાત કરી, બીજી વાત તમે ત્રણ પાક લઈ શકાય એવી વ્યવસ્થા હોવી જોઈએ કે એની કરી છે, તો એક ત્રીજી સિંચાઈની કરી.
હા હા
તો આમ તો ખેડ ખાતર ને પાણી સમૃદ્ધિ લાવે તાણી, આવી એક આપણી જૂની કહેવત છે. અને ત્રણ પાક લેવા હોય તો સિંચાઈ જરૂરી છે અને સિંચાઈ વગર ત્રણ પાક લઈ શકાતા નથી. તો તમે પણ સૌરાષ્ટ્રમાંથી બિલોંગ કરો છો, હું પણ સૌરાષ્ટ્રમાંથી છું. ભૂતકાળની અંદર કલ્પસર યોજના માટે ગુજરાત વિચારતું હતું. ખંભાતના અખાતની અંદર પેલો ડેમ બનાવી અને છેક ખંભાતથી સુરતનું અંતર પણ ઘટાડી શકાય દરિયાઈ માર્ગે, અને ત્યાંથી છેક કચ્છ સુધીની કેનાલ બને અને સમગ્ર સૌરાષ્ટ્રને સોનાની ચીડિયા જેવું બનાવી દે એટલી સિંચાઈ આપણે આપી શકીએ, ખેતરે ખેતરે પાણી પહોંચાડી શકીએ.
હા, ભાવનગર સુધી.
આવી કોઈ સિંચાઈ વ્યવસ્થા ગુજરાતની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કારણ કે નર્મદાનું પાણી કેનાલ મારફતે સૌરાષ્ટ્રમાં નથી આવ્યું, અન્ય એરિયાઓની અંદર છે. સૌરાષ્ટ્રના અમુક એરિયાને બાદ કરતા બીજા જિલ્લાઓની અંદર છે નહીં. તો સૌરાષ્ટ્રને હરિયાળું કરવું હોય તો એના માટેની કોઈ આવી કલ્પસર જેવી યોજનાઓ આવનાર સમયમાં બજેટની અંદર સરકાર